વિદેશમાં વિદ્યાર્થીઓ પર તો ખતરો હતો જ, પરંતુ હવે ખતરો વધ્યો છે ભારતીય વૃદ્ધ ઉપર પણ, જે વિદેશમાં રહે છે. UK માં ભારતીય મૂળનો એક વૃદ્ધને લાતો મારીને તેમની હત્યા કરવામાં આવી હોય તેવી એક ઘટના સામે આવી છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું હંસિની. આ ઘટના છે 1 સપ્ટેમ્બર રવિવારે સાંજે સાથે જ એક પાર્કમાં ભારતીય મૂળના 80 વર્ષીય વૃદ્ધને કથિત રીતે ગરદન અને પીઠમાં લાત મારવામાં આવી હતી અને આ લાતો મારી છે 5 નાના બાળકોએ અને આના કારણે જ વૃદ્ધનું મોત થયું હતું. આ ઘટનામાં 12થી 14 વર્ષની વયના સ્કૂલના 5 બાળકોના ગ્રુપે પાર્કમાં ડોગ વોકર પર હુમલો કર્યો હતો, જેમને હાલમાં તો કસ્ટડીમાં લેવામાં આવ્યા છે. પોલીસે 3 સપ્ટેમ્બરે મંગળવારના રોજ પુષ્ટિ કરી હતી કે ભીમસેન કોહલીનું 2 સપ્ટેમ્બરની રાત્રે નિધન થયા બાદ હત્યાની શંકામાં 5 બાળકોની ધરપકડ કરવામાં આવી છે, જેમાંથી 14 વર્ષનો એક છોકરો અને એક છોકરી તથા 12 વર્ષની 2 છોકરીઓ અને એક છોકરો સામેલ છે. વૃદ્ધ પર આ બાળકો દ્વારા હુમલો કરવામાં આવ્યું હતું તેવું જાણવા મળ્યું છે. પોલીસે જણાવ્યું હતું કે ભીમસેન કોહલી તેમના ઘરમાંથી માત્ર 30 સેકન્ડના અંતરે હતા, જ્યારે કથિત યુવાન વયના હુમલાખોરોએ તેમના ઉપર સાંજે 6:30 વાગ્યે હુમલો કર્યો હતો. ત્યારે તેઓ તેમના કૂતરાને લઈને લોકલ સ્પોટ ઉપર જઈ રહ્યા હતા. અને સૂત્રોએ એવો પણ દાવો કર્યો છે કે આ ભયાનક દુર્ઘટના માટે જવાબદાર શંકાસ્પદ યુવાનનું જૂથ તેમના પર નિર્દયતાથી હુમલો કરીને ઘટના સ્થળેથી ભાગી ગયું હતું. એક રિપોર્ટ મુજબ તેમની પુત્રીએ જણાવ્યું હતું કે તેમના પિતા ઘટના સ્થળેથી બૂમો પાડી રહ્યા હતા, છતાં પણ કોઈ મદદે આવ્યું ન હતું. આ ઉપરાંત તેમણે વધુમાં જણાવ્યું હતું કે તેમના ડોગને લઈને ચાલવા જતા હતા, હુમલાખોરોએ તેમને ધક્કો માર્યો હતો અને તેમને નિર્દયની જેમ ગરદન અને કરોડરજ્જુમાં લાતો પણ મારી હતી. સાથે જ તેમણે એ પણ ઉલ્લેખ કર્યો હતો કે તેઓ છેલ્લા 40 વર્ષથી તે વિસ્તારમાં રહી રહ્યા છે, તે છતાં પણ તેમની સાથે આવું કરવામાં આવ્યું હતું. તેમણે હુમલા બાદ વૃક્ષની નીચે પડેલા તેના પિતા પાસે દોડી જવા માટે પણ તેના વિશે પણ વિશેષ વાત કરી હતી. આખરે ઇમરજન્સી સર્વિસીસ ભીમસેન કોહલીની મદદ માટે આવી હતી ને હોસ્પિટલ લઈ ગઈ હતી, જે બાદ તેમનું મૃત્યુ થયું હતું. વૃદ્ધના પડોશીએ પણ જણાવ્યું હતું કે તેઓ છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા રહે છે અને તેઓ મૂળ પંજાબના હતા. તેઓ તેમના પરિવાર અને તેમના ડોગ અને મિત્રોને ઘણો જ પ્રેમ કરતા હતા, પરંતુ અંતે એ વૃદ્ધ મૃત્યુ પામ્યા. તેમની જમ્પર્સ બનાવવાની એક ફેક્ટરી હતી અને તેઓ એકદમ ફિટ હતા, તે છતાં પણ 5 બાળકો દ્વારા તેમની હત્યા કરવામાં આવી અને હજી આની પાછળનું કારણ બહાર નથી આવ્યું. સાથે જ ત્યાંના ઇન્સ્પેક્ટરે પણ જાહેર કર્યું છે કે ભીમસેન કોહલીનું મોત હવે હત્યાનો કેસ બની ગયો છે અને તેની જ પ્રમાણે તપાસ કરવામાં આવશે. આ સાથે પોલીસ આ કેસમાં ચાલી રહેલી તપાસમાં કોઈની પાસે પણ કોઈ પણ માહિતી હોય તો પોલીસને જાણ કરવાની પણ અપીલ કરી છે.
સાથે જ ચાલી રહેલી માહિતી વચ્ચે અને આ તપાસ વચ્ચે પાર્કમાં જ્યાં ભયાનક ઘટના બની હતી ત્યાં સીન પ્રિઝર્વેશન પણ હજુ ચાલુ છે. ત્યારે અત્યારે હાલ શાળાએ જતા 5 બાળકોની પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓ પર તો જોખમ હતું જ વિદેશમાં, પરંતુ હવે વૃદ્ધ પર પણ જોખમ વધ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. આના વિશે આપનું શું કહેવું છે તે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા જ ન્યૂઝ જોવા માટે નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.